આ તરફ હાઈ પ્રોફાઇલ રાજકોટ બેઠક પર પ્રચંડ પ્રચાર કોંગ્રેસની મહિલા સમાજની મહિલાઓએ સ્વાભિમાન જ્યોત કાર્યક્રમ આ કાર્યક્રમમાં પરેશ ધાનાણીની સાથે તેમના બંને દીકરી પ્રવાણી અને સંસ્કૃતિ પણ જોડાયા દીકરી

તમારા સ્વાભિમાન માટે અમારા પરેશભાઈ છે એમને મત આપજો બે નંબર નું બટન દબાવજો અને જે પણ દીકરી છે જેટલી પણ દીકરીઓ છે નારીઓ છે એની અસ્મિતા માટે લડાઈ રહ્યા છે તો એને અસ્મિતા ને વિજય બનાવજો એની અસ્મિતા ની જીત થાય એના માટે પરેશભાઈને વિજય બનાવજો